સમાચારોના પ્રવાહમાં આગળ વધીએ તો હવામાન વિભાગ દ્વારા વાતાવરણની અંદર પલટો આવવાની વરસાદની આગાહી કરવામાં આવી હતી અને ગુજરાતના કેટલાક વિસ્તારો, કેટલાક જિલ્લાઓમાં વરસાદ વરસ્યો પણ છે. માવઠાની આગમન પણ થઈ ચૂક્યું છે. સુરતમાં, વલસાડમાં, નવસારીમાં જે પ્રમાણે આપને દ્રશ્યો જોવા મળી રહ્યા છે ટીવી સ્ક્રીન પર, વરસાદ, ઝરમર વરસાદ વરસ્યો છે, ક્યાંક ઝાપટા પણ પડ્યા છે. ત્યારે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં માવઠું જોવા મળી રહ્યું છે. ત્યારે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ વિસ્તારોમાં માવઠાની અસર અત્યારે જોવા મળી રહી છે. કમોસમી વરસાદ વરસ્યો છે. સુરત હોય, વલસાડ હોય, નવસારી, વડોદરા કે પછી મહીસાગર, આ બાજુ ખેડા, આણંદ, ભાવનગર, તાપી અને દાહોદ, તમામે તમામ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો વાતાવરણની અંદર અચાનકથી જ પલટો આવ્યો હતો અને વરસાદી ઝાપટા ક્યાંક પડ્યા હતા તો ક્યાંક ઝરમર વરસાદ જોવા મળ્યો હતો. અને હજી પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી સમયની અંદર વરસાદ પડી શકે છે. ત્યારે જે પ્રમાણે દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો વરસાદી ઝાપટા પડ્યા છે.
अभी जो आने वाला 24 घंटा में थोड़ा आइसोलेटेड प्लेस में बारिश होने का संभावना है और जो सौराष्ट्र कोस्ट रीजन में बारिश होने का चांसेस है एंड हमारा जो गुजरात रीजन है यहाँ भी बारिश होने का चांसेस है एंड अगले 24 घंटा में, 24 घंटा के अगले 6 दिन तक आपका ड्राई मौसम रहेगा।